ને સારું થઈ જાય તો આપણે ચાલીને રામપરા મેલડીમાં એ જઈશું. Hey guys, good morning, welcome to my new vlog. આજે અમે જઈએ છીએ ચાલીને રામપરા મેલડીમાં. એ મારી બેનની માનતા છે. એક વર્ષ પહેલાં એ બહુ બીમાર પડી ગઈ હતી, એટલે કે બહુ એટલે બહુ. તો મેં મનથી માનતા માની હતી કે મારી બેન સારી થઈ જાય તો આપણે ચાલીને રામપરા મેલડીમાં એ જઈશું. તો ચાલો જઈએ. તમે જોઈ શકો આગળ જાય છે. પાછળ જે તમને ડુંગર દેખાય છે ને, એ તરસિંગડાવાળા ખોડિયાર માનો ડુંગર છે. હે ગાઈઝ, આ છે અમારો ભાણિયો વિરાન. હવે એ થોડુંક આપણને બ્લોગિંગ કરતા શીખવાડશે. વિરાન, બોલ.
હાલો મિત્રો, અમે જાવી છીએ ઓલા રામપરા પગે લાગવા.
લાઈક કરજો, શેર કરજો,
લાઈક કરી દો, શેર કરી દો,
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરી દો, ભૂલતા નહીં.
આ છે અમારા વિરાનભાઈ, આ છે અમારી દ્વિજા, આ છે અમારા બનેવી ઉમેશભાઈ, આ છે અમારા બેન કિંજલબેન, જેની મારી માનતા હતી કે એ બેનને સારું થઈ જાય તો આપણે ચાલીને રામપરા મેલડીમાં એ જઈશું.
Bye bye.
તો એક વર્ષ જેવું થઈ ગયું, સારું થઈ ગયું માતાજીની દયાથી અને માતાજીના આશીર્વાદથી. અત્યારે બેન જોઈ શકો છો કેટલા મસ્ત તંદુરસ્ત છે. અને આ બધા છોકરાઓ સાથે જો અમારા ભાણી બેન બહુ થાકી ગયા છે, એટલે એના પપ્પાએ તેડી લીધી છે. આ છોકરાઓને હારે લવાય જ નહીં. તમે જોવો મિત્રો, વચ્ચે કેવા નેરા નાળા ને બધું આવે છે, મસ્ત મસ્ત ચાલીને જવાની મજા આવે. મિત્રો, આ વસ્તુનું નામ કોમેન્ટમાં કહેજો અને આ કોણે કોણે ખાધેલા છે ને એ પણ કહેજો. તમે જોઈ શકો છો આ બધા થાકીને આગળ જઈને બેસી ગયા છે. ભાઈ હાલો હાલો, આ એમના માતાજીનું મંદિર નહીં આવે.
ચાલો ચાલો
ચાલો, જય જય મેલડીમાં.
જય મેલડીમાં.
સિહોરથી રામપરા મેલડીમાં 6 થી 7 કિલોમીટર જેટલું દૂર છે, એટલે કલાક જેવું થાય. ધીમે ધીમે બધા ચાલ્યા જાય છે એટલે કલાક જેવું થશે. મેં કાકાનું ઘર આવ્યું છે અને ત્યાં આપણે પાણી ભરી લઈએ, ચાલીને જઈએ છે. એટલે રસ્તામાં પણ એક મંદિર આવ્યું છે, જય માતાજી. ભેંસો આપણે સામું જોઈ રહી છે. જો છૂટી હોય ને તો આપણે તો મુઠ્ઠીઓ જ વાળવાની રહે.
તીખારા તીખારા નખાઈ દે. તીખારા તીખારા નખાઈ દે. અમે એક શોર્ટકટ રસ્તે જઈએ છીએ, જ્યાં વાડીનો રસ્તો છે. શોર્ટકટમાં એ વાડીના રસ્તે જઈએ છીએ તો આમ ફરીને જવું પડશે, એની કરતાં તો અમારે શોર્ટકટમાં સારું છે.
મમ્મી, મારે મારા મામાનો મારા મામાનો સીટ નથી, નહીં, સાયકલમાં સીટ નથી.
એ ફરીને જવાથી અને શોર્ટકટમાં જવાથી લગભગ 1.5-2 કિલોમીટરનો ફેર પડશે.
મારા મામા એવો મેળો હતો.
માતાજીને આપણી ઉપર દયા છે કે આપણને આ શોર્ટકટ રસ્તો મળી ગયો, નહીં તો તમારે તો 1.5-2 કિલોમીટર આમ ફરીને જવું પડે.
અચ્છા.
અમારા વિરનભાઈ એક આપણે ડાયલોગ સંભળાવશે. વિરનભાઈ, સંભળાવો તો એક ડાયલોગ.
તું બોલમાં. સાયકલમાં સીટ નથી, ગાડીમાં ગેટ નથી. મારે આવો મારા મામા એવા મેળા છે તો બાપની બીક તેથી કાંઈ.
શોર્ટકટ રસ્તે આવ્યા તો અહીંયા ડાયરેક્ટ રસ્તે પહોંચી ગયા છે. જો, અહીંયા અમે ખેતરમાં થઈને આમ થઈને આમ આવ્યા. અમે ડાયરેક્ટ જય રણછોડ ફાર્મ છે ત્યાં નીકળ્યા ડેલે થઈને. ફાઇનલી મિત્રો, અમે પહોંચવા આવ્યા છીએ રામપરા મેલડીમાં. એ તમે જોઈ શકો છો, માની ધજા દેખાય એટલે તમારો થાક આસાનીથી ઉતરી જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો, અમે પહોંચી ગયા રામપરા મેલડીમાં. એ બોલો મેલડી માની જય. તો મિત્રો, અમે આવી ગયા છીએ રામપરા મેલડીમાં એ ને ચાલીને અમે પહોંચી ગયા છીએ. જય રામપરા મેલડીમાં. અમે અહીંયાથી શ્રીફળ અને અગરબત્તી લઈ લીધી છે, તો હવે આશું શ્રીફળ વધેરવા અને દર્શન કરવા. ચાલો તો હવે માતાજીના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ રામપરા મેલડીમાં ને હું દર દર રવિવારે આવું છું. આજે હું મારી બેનને લઈને, મેં કીધું માનતા હતી એટલા માટે લઈને આવ્યો હતો. મિત્રો, હું તમને માતાજીના દર્શન કરાવું. તમે જોઈ શકો છો. જય મેલડીમાં, જય મેલડીમાં, ભૂલચૂક માફ કરજો માં. માના દર્શન કરી લેજો તમે. જય મા મેલડીમાં, સૌની મનોકામના પૂર્ણ કરજો. અને જ્યાંથી તમે દર્શન કરતા હોય ત્યાંથી એક કોમેન્ટ જરૂર લખી દેજો, જય મેલડીમાં. આ છે બાપુ, જે અહીંયા સેવા ભક્તિ કરે છે. બાપુ અહીંયાનો માતાજીનો ઇતિહાસ અને થોડુંક મંદિર વિશે પણ આપણને થોડુંક જણાવશે.
બધા ત્રણ ગામમાં મોકલવાની ખાતર બહુ જૂનું પુરાતની મંદિર છે અમારા વડવા વખત.
હા હા,
અને હજી પરંપરા અત્યારે તો બહુ લોકો વધારે માને છે. માતાજી સૌના કામ કરે, સૌ આવે છે, શ્રદ્ધાનો વિશેષ. અહીંયા કોઈ દાણા ગામના તેમને કોઈ જોવામાં આવતા નથી. દર્શન કરો, તમારા દુઃખ ભાંગી જાય હો. જય માતાજી.
જય માતાજી. તો બાપુએ આપણને કીધું કે અહીંયા કોઈ દાણા કે એવું કોઈ જોવા નથી આવતું, ફક્ત માતાજીના તમે દર્શન કરો અને તમારું દુઃખ દૂર થઈ જાય. એવા માં વડલાવાળી કે માં રામપરાવાળી માં માતાજી છે, સાક્ષાત માં મેલડી માં છે. અહીંયા માતાજીનું મંદિરનું સ્થાન છે, તેની આગળ જ તે મામાદેવનું પણ સ્થાન છે. તો જય મામાદેવ કોમેન્ટ કરી દેજો. અહીંયા બહાર પણ એક માતાજીનું સ્થાન છે. અને એવી કહે છે કે અમારો અહીંયા ફોટો પાડી દો બે જણાનો, તો ચાલો આપણે એમનો ફોટો પાડી દઈએ. અહીંથી ભૂંગળા બટેટા લઈ આવ્યા છે જો. તો ફાઇનલી મિત્રો, મારી બેનની માનતા પૂરી થઈ ગઈ છે અને અમે દર્શન કરીને આવતા રહ્યા છે. તો બેનને હવે સુખ શાંતિ આપે માતાજી અને એનું સ્વસ્થ જીવન આપે એ માતાજીને પ્રાર્થના છે. જય માતાજી, જય મેલડીમાં, જય મેલડીમાં. તમે મિત્રો માણસો જોઈ શકો છો કે દર રવિવારે અહીંયા, આ તો ઓછું માણસો છે પણ આની કરતાં પણ વધારે માણસો અહીંયા આવે છે. પહેલાં ઘણા વર્ષો પહેલાં અહીંયા એક નાની અમથી દેરી હતી, એમાંથી અત્યારે જુઓ ને તો મોટું ધામ બની ગયું છે મેલડીમાનું. તો તમે સખવદર જાઓ ને સર પછી સખવદર જાઓ ને તો વચ્ચે આવે છે મેલડીમાનું મંદિર, જે વડલાવાળી મેલડીમાં કે રામપરા કયો તો રામપરાવાળી મેલડીમાં. તો અમે માતાજીના દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લીધા છે. ફાઇનલ એવા મિત્રો અમે હવે જઈએ છીએ ઘરે. હવે તો ચાલી નહીં જઈએ, હવે તો રિક્ષામાં કે બીજા કોઈ વાહનમાં જઈશું, કેમ કે હવે તો થાકી ગયા છે.
જીના દર્શન કરી હું જાવીશું ઘરે.
જય મેલડીમાં.
જય મેલડીમાં.
જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવા નવા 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 વિડીયો તમને મળતા રહેશે. તો જય મેલડીમાં.